સૌથી પહેલા તો બધા લોકો આ વિડીયો ખાસ કરીને ભાઈ જોઈ લેજો અને આ વિડીયો આખો જોવાનો છે અને આ વિડીયોને બંને એટલો શેર કરવાનો છે, કારણ કે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે ભાઈ અત્યારે ગુજરાતમાં નવરાત્રી ચાલી રહી છે. તેમાં તે જ મિત્રો વાત કરીએ તો નવરાત્રીની અંદર સ્કૂલની અંદર છેલ્લા દિવસે મિત્રો તમામ મિત્રો વાત કરીએ તો વિદ્યાર્થીઓ છે ગરબા રમતા હોય છે. તેમાં જ મિત્રો વાત કરીએ તો મને એક ઘટના સામે જોવા મળી રહી છે. જે ઘટના વિશે વાત કરીએ તો બિહારની અંદર મિત્રો નવરાત્રી રમતા રમતા એક વિદ્યાર્થીની સાથે જે થયું છે, તમને ભાઈ આગળ તમને વિડીયો પણ મિત્રો બને તો બતાવવાનો છું. કારણ કે મિત્રો જે રીતે ભાઈ હાલના ટાઈમમાં આપણે વાત કરીએ તો ગુજરાતી, જેમાં મિત્રો વાત કરીએ તો ગુજરાતી લોકો છે એ મિત્રો નવરાત્રીમાં ગાંડા દૂર થઈને ભાઈ નવરાત્રી રમતા હોય છે. પરંતુ મિત્રો આગળ પાછળ તેની સાથે શું થાય છે, શું મિત્રો વાત કરીએ તો તે છોકરાને મિત્રો કંઈ પણ પ્રોબ્લેમ છે, કંઈ પણ મિત્રો વાત કરીએ તો છોકરાની તબિયત સારી નથી, છતાં મિત્રો કંઈ વિચારીને શિક્ષકો છે એ મિત્રો વાત કરીએ તો ગરબે રમાડતા હોય છે. પરંતુ મિત્રો વાત કરીએ તો તે ગરબાના પાછળનું કારણ જે રીતે ભાઈ રમતા રમતા ઘણા બધા છોકરાઓ સાથે મિત્રો પડી જતા હોય છે, ઘણા બધા છોકરીઓને મિત્રો અટેક આવી જતા હોય છે. આવી ઘટના મિત્રો વાત કરીએ તો પહેલા જોવા મળતી હતી. પરંતુ મિત્રો ખાસ કરીને વિડીયો તમે બધા લોકો સાવચેતી રાખીને મિત્રો બને એટલો શેર કરવાનો છે ને બધા લોકો મિત્રો નવરાત્રી રમવા જાય તો મિત્રો સ્કૂલની અંદર હોય કે પછી મિત્રો વાત કરીએ તો સામાન્ય રીતે ભાઈ બહાર તમે નવરાત્રી રમવા જાઓ તો ખાસ કરીને સાવચેતી રાખજો, કારણ કે મિત્રો આવી ઘટના બીજી વાર ન બને, ઘટનાઓ આવી સામે ન મળે. બાકી તમને શું લાગે છે કે શું મિત્રો વાત કરીએ તો જે રીતે આગળ તમને વિડીયો બતાવી નહીં શકું, કારણ કે મિત્રો તે વિડીયો તમને દેખાડું તો ભાઈ કોપીરાઇટ આવી શકે છે આપણી ચેનલ ઉપર, કારણ કે મિત્રો કોઈને પણ મિત્રો એવી કે તો હાર્ટ એટેક આવતા હોય એવા વિડીયો મિત્રો બધા લોકોને આપણે ન બતાવી શકીએ.